મારો કુકલો છે, મારો દીકરો છે. આ કુલુ લુ લુ લુ.
<laughs> ઈ શું?
આ કુલુ લુ લુ, આ કુલુ લુ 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 લુ.
<laughs> આ અ અ ચકુલા મકુલા,
મારો દીકરો ગુગલી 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 ગુગલી.
તું મારો દીકલો છો.
ના તું.
તું મારો દીકલો છો.
ના તું.
કોણ કોની મમ્મા છે?
હું તારી મમ્મા છું, તું મારી મમ્મા છો.
તું માલી મમ્મા છો ને હું તાલી મમ્મા છું.
હા, ગુગલી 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 મમ્મા.
ઓહો, તો મોટા મમ્મા કોણ છે વાલા? હે, અમરમાં કોના મોટા મમ્મા છે?
અમ્મા.
મારા?
આપલા આપલા.
આપડા? ઓહો,
ગુગલી ગુગલી ગુગલી
આલે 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 કચુકુ,
ગુગુ ગુગુ.
આલે લે લે આલે લે લે લે, લાવો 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 લાવો, ભીસો કરી નાખો, લાવો.
મારી બીજો બીજો.
બીજી બીજી કરી નાખો, લાવો, બીજી બીજી કરી નાખો.
આ મારું કુકુ છે. छोड़ी छोड़ी, ये मैं हूँ और ये मेरा प्यारा सा कुकू है और छोटू छोटू माऊ है। गुगली गुगली गुगली।
<laughs>
तो दोस्तों ये मैं हूँ और ये मेरा यहाँ पे कुकू है, यहाँ पे कुकू है। Googly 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 googly.
अ, अ, ये दोस्तों ये कौन है? ये छोटा मोटा बेबी कौन है ये?
એબિટ.
રેબિટ. કોનું રેબિટ છે આ?
મમ્માનું.
મમ્માનું. તને સૌથી વધુ કોણ ગમે?
ફર્સ્ટ નંબર ઉપર અમરમાં,
ફર્સ્ટ નંબર ઉપર અમરમાં,
પછી તું ને બા,
પછી હું ને બા. Very good.
અને થર્ડ નંબર ઉપર મારી ફેમિલી.
તારી ફેમિલી કોણ છે?
તૂટલું.
<laughs> કોણ છે તારી ફેમિલી?
તૂટલું.
તૂતલું.
તૂટલું, તતલી, તબુલતલ.
એ તોતલા, હરખું બોલ. Who is your family?
કુતલું.
Doggy.
કબૂતર.
કબૂતર.
ચક્કી.
ચક્કી. એક મારી ફેમિલીમાં ચક્કી છે. મારી મારી ફેમિલીમાં એક ચક્કી છે.
મારી ફેમિલી છે દીનો દીનો મારી ફેમિલી છે.
મારી ફેમિલી તો આખું એ ચક્કી જ છે. આ લાડોને ફેમિલી છે ચક્કી, પોપટ, મોર, કુકુ, મિની મિની માઉ, સસલું, હાથીભાઈ, પછી
હાથી ભાઈ તો દાદા લાગે મોટા પાદા. પછી
એ બધા એમાં લાડોની ફેમિલી છે.
સુરમાં લાવે પાણી, પાણી તો ગંદુ, સામેથી આવ્યો ચંદુ, ચંદુ મારે ચોકી, બાવને રોટી, રોટી ના કક્કા, ચંદુ કરે લકા.
પાણી પાણી તો ઠંડુ, સામેથી આવ્યો ચંદુ, ચંદુ ઉપર ચોટી, બા વળે રોટી, રોટલીના કટકા, લાડો કરે લટકા લટકા લટકા. માં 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 કેતો માં
લકા. માં માં મમ્મા.
મમ્મા <laughs> ચબુડાવ.
મારો દીકો.
મારો દીકો હોઈ જાવ, મારો દીકો.
સુઈ જાઓ ચલો, પછી તાર ફેમિલી યાર રમવા જવાનું છે ને?
ના.
નહીં,
ફેમિલી નથી, હોસ્ટેલમાં છે.
ફેમિલી આશ્રમે છે. તો આશ્રમે જશું, કાલ સન્ડે છે ને. હા, કે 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 કે
પછી મારા લામલા નામ આમ કહીશ. હા,
તાર રામલો ભલે જીભે બટકા ભરી જાય, ચટ આમ કરી જાય.
અને મમ્મી તને ખબર છે કેવું કરે? મને એમ કહું ને, આયા મારી દીકો, એટલે નામ આમ કરજો ને, આમ પૂછે આમ શું થયું, શું થયું,
એવું કે? વાહ,
પછી ભૂલે આમ આમ કરે.
હા, એવું કરે. એ તાર ફેમિલી મેમ્બર છે ને બધા, તારી તારી શું કે વાતો સમજતા હોય એટલે એવું કરે. હું કેમ તું નાની બેબી હતી ને બધું સમજી જતી હતી, એમ તું એની મમ્મા છો બધાયની, એટલે એ બધા સમજી જાય કે મારા મમ્મા શું કહે છે, એવું હોય. ચલો હવે સુઈ જાઓ, બધાયને કહી દયો બધાયને જશી જશી જય.
જયસી જયસી જય મા થર્સડે દાંત રામલુ ગુડ નાઇટ, ભૂલ્યું ગુડ નાઇટ,
કુકુલુ, મીનુ, ચક્કુ, પોપટ, મોર, હાથીભાઈ, બધાયને જય મા અમર.
ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય મા અમર.